પ્રકૃતિ છે એ જડ છે અને આ બાજુ ચેતન તત્વ તરફનો આપણો ઝોક કેટલો આવશે, પુરુષ તત્વ તરફ આપણું એટેન્શન કેટલું જશે અને પ્રકૃતિ સાથેનું તાદાત્મ્ય કેટલું તૂટશે. આનો મુખ્ય આધાર આ છે કે પ્રકૃતિ સાથેનું તાદાત્મ્ય તૂટવું જોઈએ અને આ બાજુ પુરુષ સાથેનો કોન્શિયસનેસ સાથેનો નાતો જોડાવો જોઈએ. આ આપણે આ રસ્તાની અંદર આ કરવા પહેલું સ્ટેપ આપણે એ મૂકવા માંગીએ છીએ. હવે આઈડેન્ટિફિકેશન તોડવા માટેનું પહેલું પગથિયું છે વર્તમાન ક્ષણ, પ્રેઝન્ટ મોમેન્ટ. હવે આ પ્રેઝન્ટ મોમેન્ટમાં જ્યારે આપણે આવશું, એટલે આ પહેલો પોઈન્ટ છે કે પ્રેઝન્ટ મોમેન્ટમાં આવ્યા ત્યારે પહેલી જ વખત મેં મારી આંખથી જોયું. આ તમે અનુભવ કરો, માનવાની કોઈ જરૂર નથી. તમે જ્યારે પ્રેઝન્ટ મોમેન્ટમાં હો છો ત્યારે પહેલી જ વખત તમે તમારી આંખથી જુઓ છો, અને જ્યારે પ્રેઝન્ટ મોમેન્ટ નથી હોતી ત્યારે તમે ડેટાની આંખથી, સંસ્કારની આંખથી, સ્મૃતિની આંખથી જુઓ છો. આટલો પેલા એ ફરક સમજો. એટલે આ જે પ્રેઝન્ટ મોમેન્ટ છે, પુરુષ તરફ જવાની એક ગતિ થઈ, પુરુષ તત્વ તરફ, કોન્શિયસનેસ તરફ, ભાન તત્વ તરફ, એટલે ભાન વહી ગયું. તમે જ્યારે પ્રેઝન્ટ મોમેન્ટમાં આવો છો ત્યારે તમને વિચાર દેખાય છે, ભાવ દેખાય છે, ઇમેજ દેખાય છે, અહંકાર દેખાય છે. ખાલી દેખાવાની પ્રક્રિયા થાય છે અત્યારે, પણ એની અંદર આત્મતત્વએ પ્રવેશ કર્યો છે, આત્મતત્વ દાખલ થઈ ગયું છે અને આત્મતત્વ થોડી સેકન્ડો માટે અને ડાયરેક્ટ રીતે બધી વસ્તુને, અંદરની વસ્તુને, અવ્યવસ્થાને જોઈ શકે છે. આટલું પેલા આપણે તે આ પુરુષ તત્વ તરફ, આ કોન્શિયસનેસ તરફ, ભાન તત્વ તરફ, સત તત્વ તરફ જવાની ગતિનો એક પહેલો પડાવ છે કે જેની અંદર આપણે હાજર હોઈએ છીએ અને હાજરીમાં પહેલી જ વખત આપણી સ્વયંની આંખથી આ જોવાય છે. જ્યારે પ્રેઝન્ટ મોમેન્ટમાં હોય છે ત્યારે સ્વયંની આંખથી આપણે જોઈએ છીએ. આ પહેલી વસ્તુ થાય. આટલું સમજાય છે બધાને? પ્રકૃતિથી પુરુષ તરફ જવાની યાત્રા આપણે ચાલુ કરી છે. એનો પહેલો પડાવ છે પ્રેઝન્ટ મોમેન્ટ છે. અને એ પ્રેઝન્ટ મોમેન્ટની અંદર આપણે આપણી પ્રેઝન્સ એટલે આપણે જેને હું માની છીએ એની પ્રેઝન્સ નહીં. આ બરાબર સમજી લો. જ્યારે આપણે એમ કહીએ છીએ કે આપણી પ્રેઝન્સ, ત્યારે આપણી એટલે બોડીની નહીં, માઇન્ડની નહીં, બુદ્ધિની નહીં, પણ જેને ભાન તત્વ કહેવાય એની પ્રેઝન્સ. હવે તમારી એટલે ભાન તત્વ, આવું નિશ્ચય કોઈ કરી શકશે? પેલો જે આ પેલો નિશ્ચય કરવાનો નિશ્ચય કોઈ કરી શકશે કે મારો હુંનો અર્થ છે ભાનનું તત્વ, એ નિશ્ચય કરી શકશું આપણે? અત્યારે આ તમારે બધાને વિચાર કરવાનો, કરી શકશું?
નક્કી કરવાનું છે. અને નક્કી કેવી રીતે કરવાનું છે? તમે જાગૃત છો, તમે પહેલાની ભૂમિકા જોઈ છે કે તમને ડેટા હલાવે છે એ તમે જોયું છે, અને અત્યારે તમારી પ્રેઝન્સ થાય છે ત્યારે તમે ડાયરેક્ટ રીતે જોવો છો. એટલે પ્રેઝન્સનું તત્વ છે એ તમને ડેટાનો બાયપાસ કરાવીને જોવાની ક્ષમતા ધરાવે છે. ડેટાની કઈ જરૂર જ ન પડી. ડેટા બોલે એને એનું હવે સાંભળવાની જરૂર નથી. હવે ડેટાની અંદર શું પડેલું છે, અત્યારે મારો આગ્રહ, મારી માન્યતા, ઘૃણા, ભય શું પડેલું છે મને ડાયરેક્ટ રીતે દેખાય છે. આ પેલી વસ્તુ, આ પુરુષ તત્વ, આ કોન્શિયસનેસ, આ ભાન તત્વને અડવાથી આ થયું છે. એટલે આપણી યાત્રા પ્રકૃતિમાંથી પુરુષ તરફ જવાની યાત્રા ચાલુ થઈ ગઈ. આ જગ્યાએ બરાબર તમે આવી જાઓ અને આ જગ્યાએ નિશ્ચય કરવાનો છે એ નક્કી કરી લો. નિશ્ચય એમ કે મારી હાજરી થઈ, મારી એટલે કોની? મારી હાજરી એટલે કોની હાજરી? મારી એટલે ભાન. માનો કે હું જ્યારે હાજર થાઉં છું ત્યારે ભાન વધી જાય છે, અને હું ગેરહાજર હોઉં છું ત્યારે ભાન ઓછું થઈ જાય છે. તો મારી હાજરીનો અર્થ છે ભાન. આવો નિશ્ચય થઈ શકશે? આ પ્રાઇમરી ભૂમિકા છે. આ થઈ શકશે બધા નિશ્ચય હો, રહેવાનું નથી. હું વર્તમાન ક્ષણમાં રહું ને જોઉં ને એવું નહીં. નિશ્ચય જોઈશે, પરોક્ષ નિશ્ચય જોઈશે, પરોક્ષ નિશ્ચય જોઈશે. કરી શકશું આપણે? નિશ્ચય કરી શકશું કે છે તો આ વસ્તુ આમ જ છે. પ્રેઝન્સ જ્યારે મારી થાય છે ત્યારે ભાન વધી જાય છે. હું ડાયરેક્ટ રીતે ત્રીજા નેત્રથી હું જોઈ શકું છું. આટલી વસ્તુ મારે છે. આટલું છે.